કલ્યાણપુર તાલુકાના રાજપૂત સમાજે ભારે રોષ સાથે પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ આવેદનપત્ર પાઠવ્યું છે. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગ સાથે રાજપૂત સમાજે મામલતદાર કચેરી કલ્યાણપુર ખાતે આવેદનપત્ર પાઠવ્યું છે. આમ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સાથે જ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં મતદાનના બહિષ્કારની પણ ચીમકી રાજપૂત સમાજ કલ્યાણપુર દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
હવે અમારે આજે જામકલ્યાણપુર તાલુકા રાજપૂત સમાજ વતી આવેદનપત્ર મામલતદાર સાહેબને પાઠવેલું છે. એના અમારું એક જ છે કે ભાઈ, અમારે રૂપાલા સાહેબની કોઈ પણ સંજોગોમાં ટિકિટ રદ કરો. જો ટિકિટ રદ નહીં થાય તો આવતા દિવસોમાં ઉગ્ર રાજપૂત સમાજ એકત્રિત થઈ અને ઉગ્ર આંદોલનો થશે અને ટિકિટ રદ કરવા માટેના પ્રયાસો રહેશે. અને આગળ જતા જો રદ નહીં થાય તો ટૂંકમાં મતદાનના દિવસે અમારો બહિષ્કાર રહેશે.